તો જય માતાજી મિત્રો, કેમ છો બધાને? Good morning. તો હવે આવી ગયા છે આપણે થરામાં શાકભાજી લેવા માટે. તો જોઈ શકો છો અહીંયા.
ગાડી તો રે પણ
આવો, આ રીતે જુઓ આપણી ગાડી હમણાં જ લઈ ને.
હમણાં જ લાવી, લઈને જ આવવાના.
શું કહેવાય એને?
વેગીને
સનરૂફ વાળી.
સંદ્રુફવાળી વેગનર.
હા, બતાવી દે.
લઈને જ આવવાના. એ તો કેવી 1.5 લાખ લાવી.
આવો લ્યો, જોઈ લો. આ તો શું અત્યારે તો પેક થઈ ગઈ એટલા માટે ખુલતી નહીં, પણ કારણ કે આને તો આ રીતે ઓળખે છે ભાઈ.
હા, આ ભાઈ પાછળ ગાડી વાળા આવે, અમને ઠોકી લાખો થોડી.
હા જુઓ, આ તો લાઈન થઈ ગઈ જુઓ.
હા, આ પેટ્રોલ પંપ બતાવી જાય થોડી વાર.
આ જુઓ, આ તો ભાઈ તો દાંતણ કામમાં ઉડી મળ્યા છે.
હે, ગેસ બેસ પુરાવા તો અહીંયા આવજે, આપણું નામ લેજો ખાલી એમ કે.
આવો, આપણું નામ લઈ લેવાનું, ઓળખતા નહીં પણ તો.
આખી નાઇટમાંથી નીકળ્યા હો અને દાદા ખરા. સવારે 7 વાગે પહોંચી ગયા થરા અમે. સાંજે 7 વાગે મેં ગાડી ઉપાડી હતી. આખી રાતનો ઉજાગરો.
થોડા ઉતરવા બોલો ને, કાશી ને આપણા અંદર.
અત્યારે 7 વાગે ફાઇનલી અમે પહોંચી ગયા છે થરામાં. થરામાં શી માર્કેટમાં?
રેડી.
ગેસ પંપે,
બકરા માર્કેટ.
બકરા માર્કેટમાં,
રેડી.
ગેસ પંપે.
ગેસ પંપે. અરે વીસ જાય હમણાં શું ઓલું થઈ જાય. ચલો તો આપણે ગાડી બે હતા, અમે માઉન્ટ ગયા હતા. અત્યારે કેટલા વાગે? 7 વાગે આપણે પહોંચી ગયા.
7 વાગે થરામાં પહોંચી ગયા.
7 વાગે થરામાં પહોંચી ગયા હતા. અને જોઈ શકો છો, આ જુઓ, આ તો ભાઈ ગાડી આકેરા છે જુઓ.
બાપા લખવા ફસાવા કે ફસાવાનું થાય.
જય માતા મિત્રો, અમે અત્યારે ગેસ પુરાઈને નીકળી ગયા છે. અત્યારે હાલમાં થરા જ છો. હે, કાંઈ કેવું હે તમારે લ્યા? તો જુઓ આ થરાનો રૂટ જુઓ તમે જુઓ,
પણ તો મારા તો બતાય એકલું આપણે મોઢો ના બતાય.
થરા આવ્યો.
પણ બતાવું રહો ને તાર બાર જો તારા હાઈવે.
હાઈવે બતાવવો પડે, હાઈવે.
સાથે રાધા
હાય મિત્રો, હાય મિત્રો, આવી ગયા છે આગળ.
આ જુઓ અમારે ગાડી આકેરા છે.
મારે આવું ફરવા પડે આપણે લેવાના લિફ્ટ બતાવતા નથી, કારણ કે શું આપણે તો નો લોડિંગ ગાડી કરી નાખી છે, બરોબર?
હા, અત્યારે તો અમે એક તો પડ્યો હે ના બતાવી.
પછી આવા
હા, ચેડે પણ જુઓ ટંપાના ટંપા આવેલા છે.
ગાડી આવી.
અને કાકુ એની
એની ઘડી રાખે ને હાથમાં લઈ લેજે, મને લઈ લેજે ફોને.
આગળ કૂતરું આવેલું છે, કૂતરું.
આ જુઓ કૂતરું ક્યાં ગયું? કૂતરું જાતું રહ્યું. એ આઈ જાયરું વાળા કૂતરો.
સાહેબ ભણાવવા માટે જાહેરાત છે. નમી જીઓ હો જમી લીધી રેડી.
તો જય માતાજી, જમણવાર ખૂબ વાત. આ જુઓ એક આ રહ્યો અહીં તમારે આવવું હોય તો આવી જાઓ. હોવે, બધું મળી રહે થરામાં.
માટે અહીંયા જવાનું.
અમે માઉન્ટ ગયા હતા. કેટલા વાગે સેલ માર્યો તો હાજે?
સાંજે 7 વાગે.
હોય તો સાંજે 7.
જો અહીંયા રોકાઈ ગયા છે. અહીંથી માઉન્ટથી આવીને અહીં કન ચા પીવાના હોટલમાં, અને ચા બા પી નાસ્તો બાસ્તો કરીને અહીંથી નીકળશું.
હા, લાવ થોડુંક.
મોટું બોર્ડ ધોઈ નાખ્યું. જો છે આપણા દિયોદર વાળો હાઈવે. આપણે વેગીને પડી છે ગાડી સનરૂફ વાળી.
હા, અમે કેજી હોસ્પિટલ છે. જો કોઈ દી આ બંધ થાય તો અમારી ચોક્કસ મુલાકાત કરજો તમે અને આ હોટલની મુલાકાત કરજો. ચાહે આપણે અહીંયા પીધી હતી. બીજું જાય છે. હા ભાઈ, પર બાજુ જાય હે શું?